નકલી ડીગ્રી કૌભાંડ હાલ શહેરમાં ચર્ચાનો વિષય બનવા પામ્યો છે, ત્યારે Surat સાથે રાજ્યભરમાં શરૂ કરાયેલા નકલી ડીગ્રી કૌભાંડમાં સુરતના 14 જેટલા વિદ્યાર્થીઓ છેતરાયા હોવાનું પણ સામે આવ્યું છે. અમદાવાદમાં કેસ નોંધાયા બાદ આખો કૌભાંડ સામે આવ્યો છે. 26 વર્ષની ઉર્વશી ખેલિયાએ નોકરીની સાથે ગ્રેજ્યુએશન કરવાનો નિર્ણય કર્યો હતો, પરંતુ તેણે કોઈ માન્યતા પ્રાપ્ત ડિસ્ટન્સ લર્નિંગ સેન્ટરને બદલે કોચિંગ ક્લાસ પ્રકારની સંસ્થામાં એડમિશન લીધું. 3 વર્ષ કર્યા બાદ તેણે ગ્રેજ્યુએશન ડિગ્રી અપાતી. એ ડિગ્રીના આધારે વીર નર્મદ યુનિવર્સિટીમાંથી એલએલબી પણ કર્યું હતું, પરંતુ હવે બાર કાઉન્સિલમાં સનદ માટે અરજી કરી તો ખબર પડી કે ગ્રેજ્યુએશનની ડિગ્રી નકલી છે. સનદ તો ન મળી, ઉપરથી અમદાવાદના સોલામાં તેની સામે આઈપીસીની કલમ 420, 465, 467, 471 અને 114 હેઠળ કેસ નોંધાયો છે. હવે તેની સાથે છેતરપિંડીનો કેસ પણ નોંધાઈ ચૂક્યો છે. આવું માત્ર ઉર્વશી સાથે નહીં, પરંતુ 13 અન્ય યુવાન સાથે પણ થયું છે, જ્યારે નકલી ડિગ્રી આપનારી સંસ્થાના સંચાલક ફરાર છે. છેતરપિંડીનો ભોગ બનેલા યુવાનનું કહેવું છે કે તેમણે તો લાયસન્સનો એટલે કે લાલચનો ભોગ બનીને ડિગ્રી મેળવી હતી, પરંતુ વીએનએસજીયુએ તો ડિગ્રીની ચકાસણી કરવી જોઈતી હતી. જો તેમણે સમયસર ડિગ્રી ચકાસી હોત તો આટલો સમય વેડફાત નહીં.
સામાન્ય રીતે અન્ય યુનિવર્સિટીમાંથી જ્યારે વિદ્યાર્થીઓ પ્રવેશને માટે આવતા હોય છે ત્યારે લોકો એડમિશન ફોર્મ ભરે પછીથી યુનિવર્સિટીમાંથી પ્રોવિઝનલ એલિજિબિલિટી સર્ટિફિકેટ લઈ જતા હોય છે. આ પ્રોવિઝનલ એલિજિબિલિટી સર્ટિફિકેટ લીધા પછીથી એમનું જે તે યુનિવર્સિટીમાંથી ભણીને આવ્યા હોય ત્યાંથી માઇગ્રેશન સર્ટિફિકેટ લાવવાનું હોય. એ ઓરિજિનલ માઇગ્રેશન સર્ટિફિકેટ જમા કરાવે પછીથી ફાઇનલ એલિજિબિલિટી સર્ટિફિકેટ મળતું હોય અને ત્યારબાદ જ એમનું એડમિશન કન્ફર્મ થતું હોય છે. આ આપણી યુનિવર્સિટીની પ્રક્રિયા છે. અને સામાન્ય રીતે જ્યારે આપણે યુનિવર્સિટીના સંદર્ભમાં જોતા હોઈએ તો યુજીસી માન્ય જે યુનિવર્સિટીના નામો છે તે આપણે વેબસાઇટ પરથી ચેક કરીને એ નામો જોતા હોઈએ છીએ. આ સામાન્ય રીતે બહારથી આવનાર બીજી યુનિવર્સિટીમાંથી આવતા વિદ્યાર્થીઓ માટેની એડમિશન પ્રોસિજર આપણે ત્યાં પરંપરાગત આપણે પાડીએ છીએ. એને માટેનો આખો એક મિકેનિઝમ ઊભું કરવું જોઈએ કે ડુપ્લિકેટ માર્કશીટ છે કે નહીં. અત્યારની ઘડીએ આ મુમેન્ટે એ ચકાસણીનો વિષય બને છે. નહીં, સુવિધા મેડમ, સુવિધા નથી એવું નથી. એડમિશન પ્રક્રિયા દરમિયાન ધ્યાને જે લેવાની બાબતો હોય તેને તો ચોક્કસ રીતે યુનિવર્સિટીએ ફોલો કરી જ હશે. 7 વર્ષ જૂનો કેસ છે, તે જે તે સમયના જે અધિકારીઓ હશે એ સિસ્ટમની અંદર જે વ્યક્તિઓ બેઠેલી હશે તે લોકો પોતાની પ્રક્રિયા પ્રમાણે કામ કર્યું જ હશે, કારણ કે જૂની ઘટના છે. આ વર્ષોથી ચાલી આવતી આપણી પરંપરા છે. આ જ પદ્ધતિથી એડમિશનો થતા હોય છે. હા, શું તપાસ થશે તો ને એની આપણે તપાસ કરીશું. શું તપાસ થશે એ તો એકદમ એવું શું તપાસ એ ચોક્કસ ન કહી શકો, પણ એને માટેની તપાસ પ્રક્રિયા હાથ ધરીશું આપણે ચોક્કસ.
કેટલા છોકરાઓ છે બહાર?
એ પણ અત્યારની મિનિટે માહિતી મારી પાસે ઉપલબ્ધ નથી. એ માહિતી મેળવવી પડે, કારણ કે એ તો દર વર્ષે એમાં છોકરાઓ આવતા હોય છે.
વિદ્યાર્થીઓએ શ્રીધર યુનિવર્સિટી તથા જે અન્ય યુનિવર્સિટીમાંથી ડિગ્રી મેળવી હતી ત્યાં એક બેચમાં 25 વિદ્યાર્થીને બેસાડવામાં આવતા આવી ચાર બેચ ચાલતી, એટલે કે દર વર્ષે અંદાજે 100થી વધુ વિદ્યાર્થીઓને ભણાવાતા હતા. તમામની ડિગ્રી નકલી નીકળી. આ મામલે Surat પોલીસે પણ તપાસ કરવી જોઈએ તેવી ખાસ તાતી જરૂર છે, જેથી અન્ય વિદ્યાર્થીઓનો સમય અને વર્ષ બચી શકે તેમ છે. Azhar Qureshi, G 24 News.